વેપારીને Notice તે શું આપી અટકી પડ્યા ખેડૂતો. ઘટના છે Savarkundla માર્કેટ યાર્ડની. વાત એવી છે કે ગઈકાલે એક ખેડૂત કપાસની ગાંસડી લઈને આવ્યો હતો. કપાસની ગાંસડી ઉતારતી વખતે ઘનશ્યામ ધડુક નામના વેપારીએ કરી બોલાચાલી. ખેડૂતો યાર્ડના સત્તાધીશોને ફરિયાદ કરતા વેપારી ઘનશ્યામ ધડુકને Notice અપાઈ. નોટિસમાં કહેવાયું કે તમારું લાયસન્સ શા માટે કેન્સલ ન કરવું તેનો પાંચ દિવસમાં જવાબ આપો. વેપારીને Notice અપાતા યાર્ડના અન્ય વેપારીઓ વિફર્યા અને આજથી હરાજી જ બંધ કરી દીધી, જેને લઈને ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. ભાડે વાહન કરી કડકડતી ઠંડીમાં રાત્રે ખેડૂતો કપાસ મગફળી લઈને યાર્ડમાં પહોંચ્યા, પરંતુ હરાજી જ ન થતા તેઓ મુશ્કેલીમાં મુકાયા છે. યાર્ડના સત્તાધીશો તરફથી વેપારીઓને સમજાવવાનો પ્રયાસ પણ કરાયો. આજે જે ખેડૂતો જણસી લઈને આવ્યા છે એમની જણસીની હરાજી કરો, પરંતુ વેપારીઓ વાત માની નથી રહ્યા અને પોતાની જીદ પર બેઠા છે.
દોલતી તથા આંબડીના ખેડૂતને કપાસની ઘાસડી ઉતારવા બાબતે વેપારી સાથે થોડીક બોલાચાલી કે માથાકૂટ થયેલી, તે બાબતે ખેડૂતે ઓફિસમાં ફરિયાદ કરતા વેપારીને Notice આપવામાં આવેલી કે તમને શા માટે તમારું લાયસન્સ મોકૂફ ન રાખવું, પાંચ દિવસમાં ખુલાસો કરવો.
નોટિસમાં મને પાંચ દિવસમાં ખુલાસો કરવા કીધું છે કે અસભ્ય આ વર્તન કર્યું એનું કારણ શું એમ. હવે વર્તન કર્યું જ નથી તો અમે અમે એને કઈ કઈ રીતે કારણ દર્શાવી શકીએ?
Notice આપતા પહેલાં એને ત્યાં બોલાવીને એનું સમાધાન થાય ને તો ખેડૂત હેરાન ન થાય. સીધા ખેડૂતને ને વેપારીને સીધા હમહામા કરી દેવા છે, આજ એનો મુદ્દો છે. અથવા પૂર્વગ્રહ ચૂંટણીનો રાખીને આ બધું કરવામાં આવ્યું છે.